હલો મિત્રો, કેમ છો? જય માતાજી. તો જો આજે મારા ઘરે મારી ફ્રેન્ડ મને મળવા આવી છે, પૂજા. તો જો પૂજા આવીને કામે કરવા મળી છે. હાય પૂજા,
હાય,
કેટલા દિવસે મળ્યા નહીં આજ?
બહુ ઝાઝા દિવસ થઈ ગયા.
તો જો હવે રસોઈ બનાવશું. વાગી ગયો છે એક, બહુ મોડું થઈ ગયું છે. તો એ જો કેરી કાઢે છે.
આવો તમે બધાય જમવા.
હા, બધા આવી જાવ જમવા. રસ રોટલી, પૂરી નહીં, રસ રોટલી ને બટેકાનું શાક બનાવવાનું છે. એમાંય બહુ મોડું થઈ ગયું છે એટલે. આ ગોપી છે, જો પૂજાની મોટી છોકરી છે. આ બીજો નંબર તુલસી છે અને હજી એક બહાર બેઠું સાનું માનું. જો અહીં બેઠો વંશુ, વંશુ બિસ્કિટ ખાય છે. જો પૂજા જો કામે લાગી ગઈ છે, હું હજી લાગુ તો ખાઈશી. સારું હાલો, વ્લોગમાં બન્યા રહેજો. ખૂબ મસ્તી ધમાલ કરશું. આ ઝાઝા દીએ મળ્યા છે એટલે હું રસોઈ બનાવવા મળું પેલા. હા, તો જો આપણે લોટ બંધાઈ ગયો છે, હજી તો શાકના ઠેકાણા નથી. બટેકા માર્કેટમાં પડ્યા છે. નરેશ નાવા ગયા છે, નાઈ આવે બટેકા લેવા જાય, પછી શાક બનશે. ત્યાં સુધી લોટ બોટ બંધાઈ ગયો. અને આમ જો પૂજાએ કેરી તપેલું ભરે છે. આવજો બધા. રસ પીવા.
તમારે બધાને ખાવો હોય તો રસ રસ પીવા આવો. રોટલીને શાક બનાવવાના છે.
અમાર તુલો જો બિસ્કિટ ખાય છે. તો જો પૂજાએ શાક વઘાર્યું, હવે જો એને રોટલી શરૂ કરી દીધી છે. શાક બને ત્યાં રોટલી બની જશે. આજે નાખનું ખાવાનું છે આપણે.
આજે નણંદબાને પોરો છે. મેં કીધું ચાલો આપણે આજે રસોઈ બનાવીએ અને નણંદબા જમે શાંતિથી.
હમ હા, નણંદબાન હગું રાખ્યું, પેલા બેનપણી છે પછી નણંદ બનીશું.
એટલે નણંદનું રાખવું પડે ને પેલા, પછી ફ્રેન્ડનું રાખશું.
હાચી વાત.
ફ્રેન્ડ હોત ને તો હું શાંતિથી બેહીને ખાત.
નણંદને હાસવા પડે, નકર ભાઈ ગુસ્સો કરે.
નણંદને હાચવવા પડે.
તો જો પૂજા બનાવે છે રોટલી. આજ તો બધું એને જ કર્યું છે. આજ મારે શાંતિ હતી. વાગી ગયા છે બે, પણ હાલે બાર વાગે બધાએ નાસ્તો કર્યો જાગી જાગીને. કા પૂજા, તે મોડો કર્યો તો ને?
હા, અમે મોડો નાસ્તો કર્યો હતો.
અમે અગિયાર સાડા અગિયાર નાસ્તો કર્યો તો તો પછી કોલ કર્યો તો જાગી તો
દસ વાગે તો હું જાગી. હા,
એટલે ત્રણ વાગે જમવાનું લગભગ તૈયાર થશે એવું લાગે છે આજ તો.
નાસ્તાની જગ્યાએ આજે જમવાનું છે અમારે. વાતુના વડા મોટા મોટા થઈ ગયા આજે.
તઈ તો જો આપણે રોટલી અત્યારે બની ગઈ છે. હવે વાગ્યા કેટલા પૂજા?
ત્રણ.
ત્રણ વાગી ગયા છે. ત્રણ વાગ્યા જો અમે બપોરનું જમવા બેઠા છીએ. તો આવી જાવ બધા. જો રસનું તપેલું કર્યું છે, બટેકાનું શાક છે અને મારા ગોપીબેન જો પેલા ગોપીબેન શું તુલસીબેન જમવા બેસી ગયા છે, શરૂ કરી દીધું છે.
હાલો બધા જમવા, રસ, રોટલી, બટેકાનું શાક.
જો મેં તો નાના ભર્યા છો, જેને નાનો મોટો કરવો એ કરી શકો. સમય પછી અમે બેસતી બેસતી જમવા બેઠા છીએ.
જમવાની મજા કંઈક અલગ હશે. આવો બધા જમવા.
ઈ બાત પૂજાના હાથનું.
હા, મારા હાથનું હો.
તો હાલો અમે જમી લેવી હવે. તમે બ્લોગમાં બન્યા રહેજો, હજી ખૂબ મસ્તી ધમાલ બાકી છે. તો જો આપણે જમી લીધું બધાએ. હવે જો પૂજા મહેંદી પાડી દેશે. પૂજા પાર્લરનું કરતી હતી, આવડે છે બધું એને. તો મેં મહેંદી મૂકે છે જોઈ. આજ બધું પૂજા પાઈ બાર બાર કરવાનું.
ઓલી ઘોડી નહીં તે પકડવાનું આવે.
મહેંદી મૂકી આઈબ્રાનો વારો છે.
હા, મહેંદી મૂકીને આઈબ્રાનો વારો છે. મારશે ને બેનપણી હારી, બીજું બધું ઘરે ગયું. ત્રણ વાગ્યા છે એમાં, હવે ચાર વાગ્યા, આરામ કરવાનો દીધો પૂજાને. જો મેં કીધું તું મને મહેંદી પાડી દે. તો જો પૂજાએ મહેંદી પાડી દીધી છે. મહેંદી કેવી મૂકી છે કમેન્ટ કરીને બતાવજો પાછા.
બહુ મસ્ત છે.
આ બાકી રાખ્યું કામ કરવાનું. તો જો મહેંદી મૂકીને હવે ઘડીક બે આરામ કરવી છે, પછી કંઈક કરવી, હમણાં બહાર જવી કંઈક ફરવા.
મારે તો મહેંદી સરસ આવે છે, જુઓ, પણ એને કેવી આવે છે મને ખબર નહીં.
હા, જો મેં તો હાથ ખાલી રાખ્યો. મસ્ત એને મહેંદી જોઈને જ યાદ આવી. પૂજા કે કોણ હોત તો મહેંદી પાડી દે. મેં કીધું ઉપાધિ ન કર, કોણ પડ્યો પાડી દે. આ જો તું લુકું તે એક જો આમ છે, મીંદડા જેમ ડોકો કાઢે છે. એક આ બેઠું છે. બધા લાંબા થઈ ગયા છે અત્યારે તો, જો થાકી ગયા હવે રસોઈ બનાવીને જમવા.
ખાઈ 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 ખાઈને થાકી ગયા ને હુઈ ગયા.
મહેંદી પાડીને બેહી બેહીને થાકી ગયા, મને હાથ દુખવા મળ્યો તો મેં ઘડીક આરામ કરી લેવી. હાલો હવે તો હાલો બધા મલાઈ ખાવા. અત્યારે જો ફામેથી તરોપા પાડ્યા પાણી પણ આ એવું છે,
હા, એ બહુ ગળ્યું છે પૂજા.
આ જો ફાર્મ હાઉસ તરોફા તોડી લાવ્યા, એમાં ટેસ્ટ નીકળ્યો, પાણી ન નીકળ્યું. સાકું જોઈ તો જો દિશુ પણ આવી ગઈ છે. પૂજા તો બપોરની આવી હતી બાર વાગ્યે, દિશુ હમણાં પાંચ વાગે આવી.
મને બોલાવી નહોતી.
હા, દિશુને અચાનક ફોન આવી ગયો, આમ કોલ નતો કર્યો.
હા, નહીં, મને બોલાવી જ નહોતી.
બહુ ઝાઝા ટાઈમ ત્યાં વાટ જોતા હતા દીસુની, તો દીસુ પણ આવી ગઈ છે અને અમે ત્રણેય ફ્રેન્ડો મળી ગયા
તો
બહુ મજા આવી.
છે.
રીલો ઘણી બધી બનાવી, એન્જોય પણ ખૂબ કર્યો, મસ્તી ધમાલ પણ ખૂબ બધી કરી. અને આજ તો શું કહું કાં પૂજા,
અરે મજા મજા આવી ગઈ.
ત્રણેય કેટલા, હું તો મળી હતી પૂજાને અને દિશુને મળી હતી, પણ ત્રણેય આજ પહેલી વાર મળ્યા છે.
મતલબ કેટલા વર્ષ થયા છે?
આઠ આઠ દસ આઠ
દસ વર્ષ દસ વર્ષ થઈ ગયા.
હા, આઠ દસ વર્ષ થઈ ગયા છે શાયદ.
લોંગ રિલેશનશીપ ઇન ફ્રેન્ડ.
હા, કેવી રીતે મળ્યા હતા આપણે ત્રણે?
એક મેરેજમાં મળ્યા હતા.
એક મેરેજમાં મળ્યા હતા ત્રણે. આ પાર્લર વાળીને આને ગયા હતા પાર્લરમાં અને બનાવી લીધી ફ્રેન્ડ.
ફ્રેન્ડ બની ગયા, હા.
પણ
અને ફ્રેન્ડ માંથી પાછા નણંદ ભાભી બની ગયા.
હા, પેલા ફ્રેન્ડ બન્યા, પછી નણંદ ભોજાઈ બની ગયા અને હવે તો ઘર જેમ. દિશો આવી છે તો જો હવે સાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે, તો ચોખ્ખું કઈ બતાતું નથી. તો હવે આમ બધા વિચારવી છે ઘર ભેગા થઈ અને
તો જાય અમે ઘર ભેગા થઈ.
અને અમારી ફ્રેન્ડને અમારી ફ્રેન્ડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વિચારવી. હા, ઉડાડી ન દેતા એટલું ધ્યાન રાખજો.
ઉડાડી ન દેતા. હા,
સારું હાલો તો બ્લોગમાં બન્યા રહેજો.
લે,
હવે કંઈક રસોઈનું આપણે ઘરે જઈને નક્કી કરશું. જય માતાજી. બ્લોગમાં બન્યા રહેજો. હજી વિદાય આપવાની બાકી છે બેયને. આપણે તમારે શું કહેતા હોય ખબર નહીં, બેટર કયો છો, ખદડિયું કયો છો, જે કહેતા હોય, બાકી એમ તપેલું ફેરવાડ્યું છે.
શીતલના ઘરે ભજીયા બનાવ્યા છે.
અને આમાં જો છોકરાઓ માટે મોળું બનાવ્યું છે, ડુંગળીના કાંદા, કાંદાની ચકરી પાડશું આપણે.
હે હા, નો જવા દીધા એને. અત્યારે ભજીયા પ્રોગ્રામ કરીએ તો થાય નિરાંતે જવાનું.
હજી તેલ મૂક્યું છે, ગરમ થયું નથી. ગરમ થાય એટલે આપણે પાડવાની શરૂઆત કરી. સાડા આઠ તો થઈ ગયા, સાડા આઠ થઈ ગયા ને, નવ સાડા નવ તો થઈ જશે જમવામાં આજે તે.
પપ્પા પપ્પા
તો સારું, ભજીયા ખાવા બધા પહોંચી જાયજો. અમે બનાવવાનું શરૂ કરવી છે.
હે
જો અમે તો જો ભજીયા તળવાનું શરૂ થઈ ગયા છે. અમે બપોર પૂજાનો વારો હતો, અત્યારે કિશન વારો છે રસોઈ બનાવવાનો.
તઈ જો ને બધાને વારા જ લઈ દે.
હું આમથી દુબળી છું, એ બે થોડી માર કરતા હાર્યું છે.
અડાડ દેવો.
ના ના ઓ બાપા, ગરમ નહીં. તે તેથી સીતારામ. તો હાલો બધા ભજીયા ખાવા. હા, હું મદદ કરાવું છું.
મોડા લાગે છે, તને નથી લાગતા?
મને લાગે
નાખ ને મીઠું થોડું.
અત્યારે તે નાખ્યું ફેરી
નહીં, કશું નથી નાખ્યું. જો આ ભજીયું ચાખી લે બસ, હવે આ મોડું સારું આવશે બધું.
મીઠા મોળા લાગે. હા, કર. તો જો હું કાંદાના ભજીયા પાડવા માંડ્યા છે આપણે. બહાર બચ્ચા પાલટી જમવાય બેસી ગઈ છે.
કેવા છે ભજીયા?
આવા કઈ ભજીયા ભાયા
એ નો સારું છે, એ કોઈ દી સારું જ ન કે નરેશ.
કોણ? હે, તો બન્યા રહો વ્લોગમાં.
હમ
તમે તે
એ મને સાઈઝ આપો કોક. મેં તને બે વાટકાનું થાય.
ભેગું કરી નાખો, મેં તો લીધી ડાયરેક્ટ. કરવીશ ભેગી ભેગી કરવી.
તો જો બધા જમવા બેસી ગયા છે. પૂજાએ ખાઈ લીધું જો અમને મૂકી.
હા, મારે ઘરે જવાનું.
હું દીસુ બે પાછળ રહી ગયા છે. પૂજા કે બનાવો જ બનાવો ને કાંઈ નહીં, બપોર મેં બનાવ્યું હતું.
તો એ તાર લાઈટ વહી ગઈ, તો બે ગરમીમાં શેકાણી તમે.
ખબર નહીં આજ લાઈટ કેમ વહી ગઈ. આજે જ જવાનું હતું, લાઈટ નહીં હતી.
એવું કેવું પડે.
તો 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 બ્લોગ હાલે ને પછી બોલે ને તો આપણો બ્લોગ સફાઈ કરી એટલું મારે કાઢવાનું. હાલો બધા જમવા. જો નાસ્તો નાસ્તો નો કહેવાય અત્યારે કેટલા વાગ્યા?
સાડા નવ.
બપોર સાડા ત્રણ ને અત્યારે સાડા નવ, સવારે અગિયાર વાગે કા આજે એવું ટાઈમે અમે હવારે નાસ્તો કર્યો અગિયાર સાડા અગિયારે, સાડા ત્રણે બપોરનું જમ્યા, નકર રાતનું દેશી ભાષામાં વાળું. અત્યારે સાડા નવ કરવી છે જો વાળું. તો બધા હાલો જમવા. તો જો પૂજા હવે જાય છે, હાથમાં ઠેલી લઈને હાલતી થઈ ગઈ છે. હવે હવે ક્યારે મળશું કોને ખબર.
હવે તમારો વારો આવવાનો.
હા, હવે અમે જઈશું, આવશું એક દી. સારું, હાલ આવજે હો.
કાંઈ નહીં.